હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોથી લઈ મોટા બધાને મજા પડે એવા નવા hakka noodles. ના બહારથી નૂડલ્સ લાવવાની ઝંઝટ અને ના કોઈ મેંદો, બહુ ટેસ્ટી એવા માત્ર દસ મિનિટમાં બની તૈયાર થઈ જાય એવા નૂડલ્સ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા સરપ્રાઈઝ એ છે કે ઘરમાં રોટલી બચી જાય એના જ આપણે નૂડલ્સ બનાવવાના છીએ. મેં અહીંયા ફ્રેશ રોટલી જ બનાવેલી છે, તો મેં આફ્ટરનૂનમાં લંચમાં બનાવી હતી, એ વધી એટલે હું ડિનરમાં એના hakka noodles બનાવી રહી છું. તો અહીંયા મારા પાસે પાંચ રોટલી બચેલી છે. પાંચ રોટલીથી તમે ત્રણ લોકો માટે આ નૂડલ્સ બનાવી શકશો. તો આ રીતે બે રોટલી મેં લીધી, એને આ રીતે ફોલ્ડ કરી એનો રોલ કર્યો અને પછી પાતળી કોઈ છરી લેવાની જે શાર્પ હોય એનાથી તમારે પાતળા પાતળા આવા નૂડલ્સ એના કટ કરી રેડી કરી લેવાના. પછી આ રીતે તમારે એને છૂટા કરી લેવાના. એ જ રીતે બીજી બધી રોટલી છે એના પણ નૂડલ્સ આપણે આ રીતે રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ના કોઈ મેંદો, ના કોઈ નૂડલ્સ બાફવાની પણ ઝંઝટ નથી. એકદમ હેલ્ધી એવા નૂડલ્સ બનીને તૈયાર થઈ ગયા. હવે શાકભાજીમાં તો જે પણ તમારા પાસે હોય એ તમે લઈ શકો છો. અહીંયા મારા પાસે બધા જે નૂડલ્સના વેજીટેબલ હોય એ ઘરમાં હોય જ, એ મેં લીધા છે. અડધું ગાજર આ રીતે લાંબુ લાંબુ મેં એને ખમણીને લીધું છે. અડધું કેપ્સિકમ એને પણ પાતળા સ્લાઇસ કર્યા છે. અડધી ડુંગળી એને પણ આ રીતે મેં સ્લાઇસ કર્યા છે. સાથે કોબીને પણ પાતળા પાતળા સ્લાઇસ કર્યા છે અને ચાર પાંચ ફણસીને પણ ઝીણા ઝીણો આ રીતે મેં ચોપ કર્યું છે. હવે કઢાઈ લેશું. હું અહીંયા વોક મેં લીધો છે, તમે નોનસ્ટિક પેન પણ લઈ શકો, ભારે તળિયાવાળું કોઈ પણ તમારે વાસણ લેવાનું છે. આ રીતે તેલ મેં અડધો ટેબલ સ્પૂન જેટલું ઉમેરી અને ગરમ કર્યું અને ગરમ તેલમાં આ રીતે અડધા નૂડલ્સ કે પછી જો એકસાથે બધા આવી જતા હોય, પહોળું હોય કઢાઈ તો એમાં બધા એકસાથે આવી જશે. તમારે થોડા આ રીતે છૂટા એને કરી લેવાના છે અને એક મિનિટ પછી પાછા તમારે એને સ્ટીર કરવાના. એક બે મિનિટ જેવા તમારે નૂડલ્સને આ રીતે એકદમ સારી રીતે શેકી લેવાના છે. ક્રિસ્પી નથી કરવાના, માત્ર થોડું કોટિંગ તેલનું આવશે અને હલકા ક્રિસ્પી થશે. નૂડલ્સ તમારા છૂટા છૂટા રહેશે. જો રોટલી તમારી ડ્રાય હોય તો આ પ્રોસેસમાં તમને બિલકુલ ટાઈમ નહીં લાગે, પણ નૂડલ્સ તમે જ્યારે કટ કરશો તો એ બ્રેક થઈ જશે, એટલા માટે ફ્રેશ રોટલી હોય એવી લેવાની અને તમારે એને પાતળા પાતળા નૂડલ્સ કરવાના.
લગભગ બે મિનિટ જેવું થઈ ગયું. હવે આ રીતે ક્રિસ્પી, હલકા ક્રિસ્પી એવા નૂડલ્સ આપણા બની રેડી થઈ ગયા. તો વધારે એકદમ ક્રિસ્પી નથી કરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હલકું તેલનું કોટિંગ આવ્યું એવા મેં ક્રિસ્પી કર્યા અને એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને જો બીજા વધારે નૂડલ્સ હોય તો પાછા એ જ પેનમાં થોડું તેલ ઉમેરી પાછા નૂડલ્સ તમારે ક્રિસ્પી કરી લેવાના. તો બધા નૂડલ્સ મેં રેડી કરી લીધા. હવે hakka noodles બનાવવા માટે અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં આપણે એક ટેબલ સ્પૂન આદુ લસણ મેં ચીલી કટરમાં ઝીણા ઝીણા ચોપ કર્યા છે એ ઉમેર્યા અને આપણે એને ત્રીસ સેકન્ડ માટે હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. હવેની પ્રોસેસ જેમ નૂડલ્સ બનાવીએ એમ જ કરવાની છે. આ રીતે અડધી મિનિટ જેવું થાય એટલે એક મેં મોળું મરચું લીધું છે, એને ચાર ભાગ કરી ઉમેરી એને પણ અડધી મિનિટ જેવું સાતળીશું. તો ત્યાં સુધીમાં બધું જ એકદમ સારી રીતે સતળાઈ ગયું. હવે અડધી ડુંગળીના સ્લાઇસ ઉમેરી એને પણ એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર થવા દઈશું. સાથે ફણસી અને ગાજર ઉમેરી દઈશું. ફણસી અને ગાજરને ચડતા થોડો ટાઈમ લાગે એટલે પહેલાં ઉમેરવાના અને આપણે એને બે મિનિટ જેવા થવા દઈશું. ગેસની ફ્લેમ અહીંયા તમારે હાઈ જ રાખવાની છે અને શાકભાજી દાજી ન જાય એ પણ ધ્યાન રાખવાનું, એટલે ચલાવતા રહી તમારે થવા દેવાનું. હવે આ રીતે થઈ ગયું. કેપ્સિકમ અને કોબી ઉમેરી દઈશું, સાથે શાકભાજી પ્રમાણેનું મીઠું. હવે જો રોટલીમાં તમે મીઠું ઉમેર્યું હોય તો મેં જે રોટલી બનાવી મીઠું ઉમેરી અને શેકી છે એટલે એમાં મીઠું ઓલરેડી છે, તો મીઠું તમારે ધ્યાન રાખીને અહીંયા એક ટીસ્પૂનથી થોડું ઓછું મેં ઉમેર્યું છે. તમે જો રોટલીમાં મીઠું ન ઉમેરતા હોય તો વધારે તમારે અહીંયા મીઠું ઉમેરવાનું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે ને એક મિનિટ જેવું મેં થવા દીધું. એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે એમાં ડાર્ક સોયા સોસ એક ટેબલ સ્પૂનથી થોડો ઉપર આપણે ડાર્ક સોયા સોસ ઉમેરી દઈશું. જો તમને લાગે કે કલર તમને થોડો બ્રાઉન જેવો જોવે તો વધારે પણ ઉમેરી શકો. મીઠું એમાં હોય એટલે ખાસ ધ્યાન રાખીને મીઠું તમારે સોયા સોસ સાથે એડજસ્ટ કરવાનું. અને એક ટેબલ સ્પૂન મેં સ્વીટ ચીલી સોસ લીધો છે. તમે જો એકલો ચીલી સોસ વાપરવાના હોય તો અડધો ટેબલ સ્પૂન તમારે ટમાટો કેચઅપ અને અડધો ટેબલ સ્પૂન ચીલી સોસ ઉમેરી દેવાનો. સાથે સાથે મરી પાવડર અડધી ટીસ્પૂન જેટલો આ રીતે ક્રશ કરી અને ઉમેરીશું. મરી પાવડર ખાસ કરી ચાઇનીઝ વાનગીઓમાં તમે ઘરે બનાવો ત્યારે ઉમેરવાનો, એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે. પ્રમાણ તમે ઓછું વધુ કરી શકો, તમને કેવો સ્ટ્રોંગ ટેસ્ટ જોવે એ રીતે, પણ એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. મિક્સ કરી એક મિનિટ જેવું મેં થવા દીધું અને હવે આ રીતે આપણે rotli na noodles જે બનાવ્યા છે એ ઉમેરી દઈશું અને હળવા હાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને આપણે એક બે મિનિટ જેવું શાકભાજી સાથે જ નૂડલ્સને થવા દેવાના છે.
તો ના કોઈ મેંદો, ના કોઈ તળવાનું કે બાફવાની ઝંઝટ, નૂડલ્સ આપણા રેડી થઈ ગયા. લીલી ડુંગળીના પાન, જો એ ન હોય તો લીલા ધાણા. આ રેસિપીમાં જો તમારે લસણ ડુંગળી ન વાપરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો તમારે કોબીનું પ્રમાણ વધારે લેવાનું, લસણ બિલકુલ નહીં લેવાનું, માત્ર આદુની પેસ્ટ અને લીલા મરચાંમાં વઘાર કરવાનો. એકદમ ટેસ્ટી એવા છૂટા છૂટા બે મિનિટ થઈ ગઈ અને આપણા નૂડલ્સ બની તૈયાર થઈ ગયા. બાળકોને તો આ નૂડલ્સ ખૂબ જ ભાવશે. લંચ બોક્સમાં પણ આપી શકો, જો તમારે કેસરોલ જેવો ગરમ ડબ્બો હોય તો એમાં પણ આપી શકો. તો રાત્રે વધારે રોટલી બનાવી સવારના નાસ્તામાં પણ તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો. સાંજે જો કાંઈ નવું ટેસ્ટી એવું ખાવું હોય તો લંચમાં તમારે વધારે રોટલીઓ બનાવવાની, એટલે તમારું ડિનર છે એ પણ સોર્ટેડ બહુ જલ્દીથી રેડી થઈ જશે. તો જો તમે ક્યારેય વધેલી રોટલીના hakka noodles, તો hakka noodles આ રીતે ક્યારેય હેલ્ધી એવા ન બનાવ્યા હોય તો એકવાર આ રીતે હક્કા નૂડલ્સની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. આ રેસિપીથી તમે ત્રણ લોકોને આ નૂડલ્સ સર્વ કરી શકશો. તમારે વધારે બનાવવા હોય તો એ રીતે તમે વધારે રોટલીઓ બનાવી અને સર્વ કરી શકો છો. ગરમ ગરમ તમારે જો થોડો વધારે તીખો ટેસ્ટ જોવે તો શેઝવાન ચટણી સાથે તમે એને સર્વ કરી શકો છો. બાળકોને એકલા પણ બહુ જ ભાવશે. તો રેસિપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.